કે જ્યારે પણ આપણે છેલ્લા ત્રીસ વર્ષની અંદર એક જ પક્ષને ચૂંટતા આવી હતી છતાં પણ મોરબીની અંદર મોરબી જિલ્લાનો તમે વિકાસ જુઓ તો જીરો ગ્રાઉન્ડ લેવલ ઉપર છે અવારનવાર રસ્તાઓના પ્રશ્ન હોય ગટરોના પ્રશ્ન હોય કે અગણિત જેઓ જરૂરિયાતના પાણીના પ્રશ્ન હોય તો આપણે અવારનવાર રજૂઆતો કરવા માટે થઈ પણ તંત્ર પાસે પહોંચતા હોઈએ છીએ છતાં પણ તંત્ર આ સમસ્યા ઉકેલવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે ત્યારબાદ આજે એક જે ગુજરાતની અંદર જે કહી શકાય કે નવી રાજનીતિની જે શરૂઆતના પાયા નખાણા છે તમે જોઈ શકો છો કે આ જે વિજય જે છે એ તંત્રની સામે લોકોનો વિજય ગણી શકે કારણ કે આ કે આખું તંત્ર વિસાવતરની અંદર ઉતરી ગયેલું હતું ભાજપના તમામ તંત્રી મંત્રી સંત્રી દરેક લોકો જે કહી શકાય અને આપણા મુખ્યમંત્રી શ્રી પણ જો બે બે વખત વિસાવદરની અંદર કિરીટ પટેલના સમર્થન માટે જો ધક્કા ખાઈ ગયો હોય છતાં પણ વિસાવદરની જાગૃત જનતા બેસાણ વિસાવદર અને જુનાગઢ ગ્રામીણની જો જાગૃત જનતા દ્વારા આ લોકોને ધકેલવામાં આવ્યા હોય અને શિક્ષિત ઉમેદવાર એવો ગોપાલભાઈને જો સુકાન આપવામાં આવ્યું હોય તો ક્યાંક ને ક્યાંક શિક્ષિત લોકો પાસે એમને આશા અપેક્ષા છે કે કંઈક કામની રાજનીતિની આજથી શરૂઆત થશે તો એવી જ રીતના મોરબી જિલ્લાની અંદર આજે બે યુવાનો અમારી આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રેરિત થઈ કામની રાજનીતિથી પ્રેરિત થઈ અને ગોપાલભાઈની જે જીત છે એમનાથી પ્રેરિત થઈને આજે અમારી સાથે જોડાયેલા છે તો આજે એ જ મિત્ર તમને પોતાનો એમનો પરિચય આપશે

જે ગાંધીનગર વિધાનસભા પહોંચવા જે આહવાન થઈ ગયું છે આપણે સૌ જાણીએ છીએ આપણે પણ પાછલા ચાર વર્ષથી રાજનીતિનો અવાજ બનીને આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી અને જે ભ્રષ્ટાચાર કે કઈ રીતે લોકોને સાંકળે છે આ તમામના વિરુદ્ધ અવાજ બનવા માટે આજથી એટલે કે જે રીતનું ગોપાલભાઈ એક શિક્ષિત નેતૃત્વ મળ્યું છે આજ નેતૃત્વને ધ્યાનમાં લઈને આજથી આપણે આમ આદમી પાર્ટી મોરબીમાં પંકજભાઈ રાણસિયા અને માનવ દાદાને સાક્ષીએ આપણે જોઈન થયા છીએ અને સમયની અંદર એક યુવા એક શિક્ષિત રાજનીતિ કઈ રીતે દેશને સંચાલિત કરે એ તરફથી પ્રાઉન લઈને આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા સાથે સંકલિત થયા છે આભાર